તો હાલો મિત્રો, આજે હું તમને મારા જીવનની જીવન ગાથા સુનાવું, તો સાંભળો. અમે ઘણા સમય પહેલાં મારા દીદીના દીકરાના કર હતા, એટલે અમે કરમાં જતા હતા. એટલે લગભગ 3-4 વર્ષ થઈ ગયા છે એ કરમાં જતા હતા. રાત્રે થોડું મોડું થઈ ગયું હતું. પછી રસ્તામાં અમે વીજપડીની બહાર નીકળતા પેટ્રોલ પુરાવી લીધું. પેટ્રોલ પુરાવી અને પછી અમે નીકળી ગયા. અને આ એક મારા કાકાજીનો દીકરો પણ સાથે હતો, એ મારો દેર હતો, એ પણ સાથે હતા. પછી ગાડી કમલેશજીએ, એને ખબર ન રહી ગાડી કેટલી હાલે છે એમ, ગાડી બહુ ફાસ્ટ હાલી. પછી રસ્તામાં થયું જોરદાર એક્સિડન્ટ થયું અને અમને ચારેને, અમે ચારે ચાર પડ્યા. ચારે ચારને વાગ્યું હતું, બહુ સારું વાગ્યું હતું. મને બહુ નહોતું વાગ્યું, કેમ કે હું તો ઘા થઈ ગઈ હતી. મારો દીકરો, મોટો દીકરો રસ્તામાં ઘા થઈ ગયો હતો અને પાછળથી મોટી ગાડી આવતી હતી, પણ મારા કાકાજીના છોકરાએ એમને લઈ લીધો. પછી કમલેશજી અને મારો નાનો દીકરો બંને ટુ વ્હીલની નીચે હતા. પછી મારા કાકાજીના છોકરાએ, મારા દેરે એ બંનેને કાઢ્યા, ટુ વ્હીલ નીચેથી કાઢી લીધા. કાઢ્યા એટલે પછી બેયને પછી ઘણું ખરું માણસ ભેગું થઈ ગયું. પછી એકબીજાને ત્રણેય બાપ દીકરાને સંભાળી લીધા. કેમ કે મને તો ખ્યાલ પણ નહોતો હું છું કે નથી, હું ક્યાં છું, મને મારા છોકરા ક્યાં છે, મારા કમલેશજી ક્યાં છે, એવું મને ખબર પણ નહીં. મને કેમ કે મને ભાન નથી હસોડી કે હું શું કરું છું, હું ક્યાં છું, હું જીવું છું કે મરી ગઈ, એવું મને ક્યાંય ખબર જ નથી. પછી મારા દેરે મને અડધી કલાક મને ગોતી મારા દેરે. પણ મારા દેર છે બિચારો ખાવ હૂક લકડી, એટલું બધું શરીર પણ નથી અને હું શરીરમાં વધારે છું. બિચારા કે અડધી કલાક મને ગોતી, અડધી કલાક ગોતી અને અડધી કલાક ગોતીને પછી મને લાવ્યો બિચારો. જ્યાં કમલેશજીને ને મારા દીકરાને બેસાડેલા હતા ને ત્યાં મને લાવ્યો તેડીને. વગાવગ એનાથી તો બિચારી, કેમ કે એને તો શરીર બહુ ઝાઝું નહોતું, એટલે વગાવગ બિચારાથી ઊંચી થઈ. પછી મને લાવ્યો તો મને થોડીક ભાન આવી, એટલે ભાન આવી એટલે થોડીક ભાન આવી મને તો તરત જ મને થોડીક મારી આંખ ઉઘડી, એટલે તરત જ મેં મારા બંને દીકરાને જોઈ લીધા. બંને દીકરાના માથામાં જોયું, માથામાં જોઈને બંને માથામાં જોયું તો બંને દીકરાને થોડું થોડું વાગેલું હતું. પછી મને થોડીક નિરાંત થઈ. નિરાંત થઈ પછી મેં કમલેશજીને ગોત્યા. કમલેશજીને ગોત્યા એટલે એનું મોઢું તમે જોયું હોય ને તો અહીંથી આખું આ બધું નાક બાક બધું ભાંગી ગયેલું હતું.